સિત્તેર હજારની વસ્તીએ એક પણ ડોક્ટર ન હોતા આવેદનપત્ર પાઠવી ત્વરિત ડોક્ટરની નિમણૂક કરવાની માંગ કરાઈ. સિત્તેર હજારની વસ્તી એમએસસી માધાપર પીએચસીમાં એક પણ ડોક્ટર ન હોતા કોંગ્રેસ લાલધૂમ. જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારીને આવેદનપત્ર પાઠવી ત્વરિત ડોક્ટરની નિમણૂક કરવાની માંગ કરાઈ. માધાપર ગ્રામજનો વતી સીડીએચઓને ફરજ પર માધાપર હાજર રહેવા પ્રતિક નિમણૂક આપવામાં આવી. કચ્છ જિલ્લાના સૌથી મોટા ગામ માધાપર, નવાવાસ, જૂનાવાસ તથા વર્ધમાન નગરની સિત્તેર હજાર જેટલી વસ્તીની વચ્ચે ફક્ત એક જ ડોક્ટર હતા, પણ છેલ્લા ત્રણ મહિનાથી રજામાં ઉતરી જતા અને છેલ્લા એક માસથી સતત ગેરહાજર રહેતા કચ્છ જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારીને સૂત્રોચ્ચાર અને આક્રોશપૂર્વક રજૂઆત કરી હતી. કોંગ્રેસ પક્ષ દ્વારા જણાવાયું હતું કે મફત આરોગ્ય સુવિધા આપવી સરકારની ફરજ છે. કરોડોના ખર્ચે બિલ્ડિંગો બનાવવામાં આવ્યા છે, પરંતુ સ્ટાફ નથી. ભાજપના સ્થાનિક ધારાસભ્ય અને જનપ્રતિનિધિઓએ ખોબે ને ખોબે મત લીધા તેઓને માટે ખરેખર શરમજનક બાબત છે. આ બાબતે જિલ્લાનું આરોગ્ય તંત્ર પણ સદંતર બેદરકાર છે. પરિણામે સરકારનો લાખો રકમ કર્મચારીઓનો પગાર વેડફાઈ રહેલ છે, જેના પ્રતિક રૂપે માધાપરના દુખી ગ્રામજનો વતી જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ફૂલ માલિકે માધાપર પીએચસીના ડોક્ટર તરીકે પ્રતિક નિમણૂક પત્ર આપી હાજર થવા જણાવ્યું હતું. આ ઉપરાંત દવાઓનો જથ્થો, ડ્રેસર તથા મેડિકલ ઓફિસરના અભાવે આરોગ્યના દાખલાઓ તથા અન્ય વહીવટી કામમાં પણ માધાપરની પ્રજા હાલાકી ભોગવી રહી છે. જેથી ત્વરિત નિમણૂક તેમજ આરોગ્ય સેવાઓ સુધારવામાં નહીં આવે તો જિલ્લા પંચાયત તથા સ્થાનિક પીએચસી સેન્ટર માધાપર મુદ્દે ઉગ્ર કાર્યક્રમો આપવાની ફરજ પડશે એવી ચીમકી પણ આવેદનપત્રમાં આપવામાં આવી હતી. માધાપરના કોંગ્રેસી આગેવાન સિનિયર અરજણભાઈ ભુડિયાના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લાના આગેવાનો સર્વશ્રી રામદેવસિંહ જાડેજા, કિશોરદાન ગઢવી, ગન્ની કુંભાર, જિલ્લા પંચાયત સદસ્ય નારણભાઈ મહેશ્વરી, ધીરજ ગરવા, દિલીપ મહેશ્વરી, નરેન્દ્રસિંહ જાડેજા, ઇલિયાસ ઘાંચી, અંજલિ ગોર, હાસમ સમા, દાનાભાઈ બડગા, વાલજીભાઈ મહેશ્વરી, શિવજીભાઈ શ્યામજીભાઈ મહેશ્વરી, હર્ષદ ભદ્રુ, રાજકુમાર આઈડી, આમદ મોગલ વી આગેવાનોએ ઉગ્ર રજૂઆત કરી હતી એવું જિલ્લા પ્રવક્તા ગન્નીભાઈ કુંભાર દ્વારા જણાવાયું છે.